એ દાડે મારો હોતવાળાના ગોદરાની ઓળખાણ થાય.
ખમા ભાઈ.
શું કહું છું
હમ.
ખરો માં, ખરું માં.
અજમલ? તો ભાઈને આ બે મોસે બે હાર્યા તો તમે કોઈ ગોચી કરી કે બોન તારે શાનો વખો છે તો આમાં અમે ભુવા કન લઈને દે.
ના ભાઈ, હવે નથી.
લઈ આવી દીધી તકવાની તો પછી
હમ.
હા, એમ નહીં ભાઈ, ધકી બેઠો તો લઈ તકલીફ વેઠતા હતા ને શું?
ભુવાનું તો કીધું ને કે આમ રાશું ઘણું.
હા,
ના, રાસુ ઘણું રાસુ મળે તો એને ટેકો ઘણો આલે ભાઈ, ખોટું કેવું?
ના રાખો ભાઈ.
હમ લઈ ધરી બોલાય એટલે
દવાખાનામાં રહ્યા, દવાખાનામાં જાય.
ખૂબ આયા દવાખાનામાં ટેકો દીધો.
તૈયાર છે. રાતના બોલાવતા રાતના આવતા.
તમે કરોડો રૂપિયાના ગીજામથી કાઢીને આલો પ્રાણ તો એ અમારા દેવને કોઈ લેખે નથી.
ના ના ના.
અમે શેને ખાલી વેણના પૂછે છે, અમે રૂપિયાના પૂછે નથી કે તમારા પેટમાં જો ઓતડું હમું થાય ને અમે ખાલી બે દેવની હાથ જોડો ને તો અમે તમારું કામ કરી નાખે.
હમ. હવે ના પૂછે ભાઈ તો. હમ હમ.
અને તમે અમારા મઢે એમ કહો કે લો લાખો રૂપિયાના અમે આલો, તમે અમુ હું માતા લમણો ના વાળો, કેમ કે હું રૂપિયાની માતા નથી.
ખમા ભાઈ. માતાને શું કરવા? માતાને રૂપિયા શું કરવા?
ખરું માં.
મત મારી કુવાસીનો કોઈ વખો આવે અને હારો ઢોલ વગડાતો મારી કુવાસીનું કોઈ નામ લેતું હોય ને તો
ના.
તો
હું મળાવને ઢોલ વગાડનારી હું માતા છું.
હમ.
ખરી માં,
શું કહું છું?
રાશ મારે રાશ.
ખરી માં,
આવી હું ગાય કુવાસીના ટવકાની માતા છું. હવારમાં દાડો કે મારી કુવાસીની કોઈ મજા કરે તો મને મળવાનો વેપાર કરતા કોઈ દાડો વાત થતી નથી.
ખમા ભાઈ.
એ જ હું સાડા ત્રણ શબ્દની માતા છું. શું કહું છું ભાઈ?
ખરું માં,
આ સુધી તારા ઘરે વેરી માર્યો તો એક કંઈક અમુક ભુવા લાવો હાચો, પણ કોઈ તારા હાથમાં મારો બોલાયો જ કે.
નથી આવ્યો ભાઈ, તે નથી આવ્યો જે રાશ.
શું કહું છું?
હમ.
ખરું માં. દે
કાયમ દાડો કે ભુવા કન ધૂણવા બે હું હાથમાં આવી તું છે.
તે નહીં.
હા, હું તો થાતી નથી, કોઈની ભુવાના બાપની નથી.
ના
આ ભુવા ધોણા ભુવાના આવડા રસ્તે જાય તો હું માતા એની નથી થતી, કેમ કે હું અખાડાની માતા છું.
ના. ખમા ભાઈ. હમ.
હું કોઈની સી નથી થવાની નથી. જો મારા મારા વેણમાં મારા ભુવા મારા વેણમાં હેડ્યા થઈને સીધા દોર હેડ્યા થઈને તો હું માતા કોઈ દાડો દુનિયાના છેડે હો ભેટી થાય તો હું એના ઘરની વાળ ના હલવા દઉં.
ના. ખમા ભાઈ, તારો તો મોટો બધો હે.
આવી હું માતા છું. અને ગમે એવો એમ કે કે હું માતા મારી, હું કોઈની નથી.
હમ હમ.
ખરી માં.
મને તો તમારે એવા કોક પર આયા હાથ દોડે ને એની થઈ ગયું.
હમ એ નહીં.
ખમા ભાઈ.
આવું હું માતા વેળાએ મારા અખતના રમ કે છે.
ખરું માં,
બરોબર વેળાએ મારો ભગવાન કે હમેથી હું જો હમે કોરડે બેઠી છું ને એને ની નથી છી.
હમ
એટલી કડા મારા હાથવનારો હતો એ હાથ ગયો, મારો વેણ ડોલ્યું એટલે પટ્યું.
હમ.
આ બરોબર વેળાએ મારા રોમ કહેતો છે, વેળાએ મારો દ્વારકાનો નાથ કહેતો છે, જેનીબાઈને પેટમાં દુખે બળતરા ન થતી નથી.
બસ થોડી ને થોડી થોડી થાય છે મારે.
ખરું માં.
શું કહું છું ભાઈ?
હાચી માં, હાચી.
આ પળે હું માતા કહેતી છું, મારો ભગવાન કહે છે, વેળાએ મારો રોમ કહે છે.
પરણાયેલી છે હું, થોડા હારે એને થાય હમણાં. માથું દુખે, કોઈ બાળે.
તો અહીંયા તમે કહે કે અમારી સદી વળગી પડી ને,
સમજે તો ભાઈ કે એટલે અમારે તો કેવું જ પડે.
સદી કોઈ સારું નવરી નથી બેઠી.
ત્યાં હા. હવે કે કોક દોડા વાવે છે તો કીધું હશે ભાઈ, આ તો તે છે પૂછશે.
શું કહું છું, કોઈ કોઈ દેવ કોઈને સારું નવરું બેઠું નથી. તમે કર્મ કરો તો તમને ફળ મળે, આવું હું માતા કહું છું.
હમ. ખમા ભાઈ, તમે તો બધું કામ
ભાઈ આ સદીને નીકળે પણ સદી દે દાડે ભાઈ કુવાસી હાર એડે દાડે એનો ટકો તમે કાઢતા નથી.
ના નથી કાઢતા.
તો ટકો કાઢતા પરત ભાઈ તમે કોઈ દાડો સદી માગણું ના કરે, આવું હું માતા પડે કહું છું.
હમ.
ના, એ તો કોઈ વિધિ કરી લીધી ત્યારે.
શું કહું છું? લ્યો ખમાન મજા થશે. વેળાઈ મારો ભગવાન કે છે, વેળાઈ મારો દ્વારકાનો નાથ કે છે, વેળાઈ હું અખત માતા કહું છું.
ખમાભાઈ.
આ પળના ચોઘડીએ તો કજે ખોતવાડાના ગુજરે હું બોલી છું.
ખમાભાઈ.
આ વેળાઈ હું માતા એમ કહું છું કે ભાઈ ઉપર વણ નાખતી હતી
ખમાભાઈ.
તો બે કલાકે કોઈ ઊભું કરવા વાળો.